ગયાસુરે કહ્યું છે, ગયાસુર ગયામાં જે શ્રાદ્ધ થયું ત્યારે ગયાસુરને વિષ્ણુ ભગવાને માર્યો ત્યારે કીધું હતું, મારો નિવાસ ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષની અંદર બે જગ્યાએ થશે. એક છે ગાયનું મુખ અને બીજું છે બ્રાહ્મણનું મુખ. બ્રાહ્મણના મુખમાં તમે જમાડો એટલે પિતૃઓ પ્રત્યક્ષ જમે છે. કોણ જમે છે? પિતૃઓ પ્રત્યક્ષ ભોજન કરે છે. ભાદરવા મહિનાની અંદર પિતૃઓ આપણા ઘરના આંગણે આવે. ધ્યાનથી સાંભળજો, પિતૃઓ આપણા આંગણે આવે. ભાદરવા મહિનામાં પિતૃલોકના દરવાજા સૂર્યનારાયણ ભગવાન ખોલે છે. કોણ ખોલે છે? સૂર્યનારાયણ ભગવાન. હું ભૂલતો ન હોઉં તો, કદાચ ભૂલ થતી હોય તો પ્રભુ માફ કરે, પણ કન્યા રાશિના સૂર્ય જ્યારે ગતિ કરે ત્યારે એ વખતે સૂર્યનારાયણ ભગવાન પિતૃઓને પ્રાર્થના કરે છે કે તમારા દીકરાઓ પૃથ્વી ઉપર નિવાસ કરે છે, તમે ત્યાં જવાની તમને છૂટી આપવામાં આવે છે. અને કન્યા રાશિનો જ્યારે સૂર્ય પ્રવેશ કરે ત્યારે ભગવાન સૂર્યનારાયણની આજ્ઞાથી યમરાજા પિતૃલોકના દરવાજા ખોલી નાખે છે. એક વર્ણન છે એવું. પિતૃલોકના દરવાજા જ્યારે ખોલવામાં આવે ત્યારે આપણા પિતૃ એક મહિના માટે ભાદરવા મહિનામાં પ્રત્યક્ષ પૃથ્વી પર આવીને ઊભા રહે છે અને પ્રથમ વખત તેઓ પોતાને ભૂખ અને તરસનો અનુભવ કરે છે. એક વર્ષથી જે ભૂખ અને તરસ હતી એને મિટાવવા માટે જ્યારે પૃથ્વી ઉપર આવે છે ત્યારે ગાયને, કૂતરાને અને બ્રાહ્મણને તમે જે જમાડો છો એ પ્રત્યક્ષ પિતૃઓ સ્વીકાર કરે છે. પ્રત્યક્ષ પિતૃઓ સ્વીકાર કરે છે, ડાયરેક્ટ જ પિતૃ જમે છે. બ્રાહ્મણોશ મુખમાસિદ બાહુરાજન્ય ઊરુ તદશ્વૈશ પદભ્યામ ગુશુદ્રો અજાયત. બ્રાહ્મણોએ ભગવાન વિષ્ણુનું નારાયણનું મુખ છે, ભગવાનને મુખમાં તમે જમાડી ન શકો, ભગવાન પ્રત્યક્ષ આવે નહીં, પિતૃ પ્રત્યક્ષ આવે નહીં, પિતૃઓને જમાડી ન શકો. પણ જ્યારે તમે બ્રાહ્મણોને જ્યારે જમાડો છો ત્યારે પિતૃ એટલા રાજી થાય છે અને બ્રાહ્મણોને અર્પણ કરેલું સર્વસ્વ, કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે બ્રાહ્મણોશ મુખમાં સિદ્ધ, બ્રાહ્મણોના મુખમાં એ વખતે ભગવાન નારાયણ કહે છે હું રહી અને પિતૃનો ભાગ પૂરો પાડું છું.